નમસ્કાર ખેડૂત મિત્રો, હું દીપેશ પટેલ. આજે Syngenta India Private Limited company વતી એક મતલબ કે હું જે જોબ કરું છું એમાં ફિલ્ડમાં આવેલો છું. અને અત્યારે ખેડૂત મિત્રો હું ખેડાસણ, મતલબ કે ખેડાસણ એક એરિયા છે વિજયનગર તાલુકાનો, કે જ્યાં આપણે તરબૂચનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થયેલું છે અને એવા એરિયામાં આવેલો છું આજે. તો અત્યારના ખેડૂત મિત્રોને કયા કયા પ્રકારની પરિસ્થિતિઓ જોવા મળે છે તરબૂચમાં અને કયા પ્રોબ્લેમ છે એની સંપૂર્ણ માહિતી આપું છું. કે અત્યારે આજની તારીખ છે 17/2/2026, વાર છે મંગળવાર. અત્યારના ખેડૂત મિત્રો ઘણું બધું તરબૂચનું વાવેતર થયેલું છે આપણા એરિયામાં, મતલબ ઉત્તર ગુજરાતમાં સારામાં સારું તરબૂચનું વાવેતર છે. તો કયા પ્રકારની પરિસ્થિતિઓ છે અને એના સામે કયા પ્રકારની પરિસ્થિતિઓ સામે આપણે સામનો કરી શકીએ એના થકી થઈને આજનો હું વીડિયો બનાવવા જઈ રહ્યો છું. તો આ સંપૂર્ણ વીડિયો તમે લાસ્ટ ટાઈમ સુધી જોજો કે જેના થકી થઈને તમને વધુ આઈડિયા આવશે કે આ વિડીયોમાં આપણને શું ફાયદો છે, આપણા લેવા લાયક શું છે. તો શરૂઆતના સ્ટેજમાં જે વિલ્ટનો પ્રોબ્લેમ આવતો હોય, જે તરબૂચના ડોકા જતો રહેવાનો પ્રોબ્લેમ આવતો હોય છે, તેમાં ખેડૂત મિત્રો હું તમને રીડોમિલ ગોલ્ડની 1 એકર 500 ગ્રામની ભલામણ કરું છું. બીજા નંબરમાં અત્યારે સૌથી વધુ પ્રોબ્લેમ ટેમ્પરેચર પ્લસ માઇનસ છે, જેના થકી થઈ અત્યારે સૌથી વધુ થ્રિપ્સનો એટેક જોવા મળે છે. તો હું તમને લાઈવ આજે ફિલ્ડમાં બતાવીશ કે થ્રિપ્સનો કેટલા પ્રમાણમાં એટેક છે. તો ખેડૂત મિત્રોને બતાવજો કે અત્યારે હાલ આ થ્રિપ્સનો એટેક ચાલુ થઈ ગયો છે. આ જે શરૂઆતના સ્ટેજમાં તો પુષ્કળ પ્રમાણમાં પણ દવાનો વપરાશ કરેલો છે ખેડૂત મિત્રએ, કોઈ બી દવાનો. બીજું કે ખેડૂત મિત્રો ખેતરમાં ઘાસ ખરેખર ના રાખતા, ઘાસ ના જોઈ તો તમારો મતલબ કોઈ બી ઇન્સેક્ટિસાઇડના પ્રોબ્લેમ ઓછા જોવા મળશે. બીજું તમને અત્યારે હાલ જુઓ ખેડૂત મિત્રો, આ ટોચ આ એકદમ બર્નિંગ પ્રોબ્લેમ છે. આ હું તમને થ્રિપ્સ મોબાઈલ પર લાઈવ પાડીને બતાવું છું આજે, કે તમને વધુ આઈડિયા આવશે કે ભાઈ થ્રિપ્સ કેવી કહેવાય ને કેવી રીતના જોઈ શકાય થ્રિપ્સનું. થ્રિપ્સનું જોવાના હું તમને નિશાન બતાવું છું. જુઓ ખેડૂત મિત્રો, આ થ્રિપ્સ પુષ્કળ પ્રમાણમાં થ્રિપ્સ છે હાલ, પીળી થ્રિપ્સ. તો આના માટે થઈને કઈ દવાનું આપણે સોલ્યુશન આવે અને કઈ દવાનો વપરાશ કરવો જોઈએ કે જેથી તમને તમારો પાક સુરક્ષિત રહી શકે. આ થ્રિપ્સ એકદમ જોઈ શકાય, બહુ પુષ્કળ પ્રમાણમાં થ્રિપ્સ છે હાલ. વડીલ તમારું ખેતર છે? ભાઈનું જ છે એમ કે? જો આ થ્રિપ્સ છે, થ્રિપ્સ આવી છે પુષ્કળ, થ્રિપ્સનો એટેક પુષ્કળ છે અત્યારે હાલ. આજે ખરો ને પત્તું ખુલવા જ નહીં દે, બળી જાય. આજે ખરો ને આમ નામ બાળી જ નાખ્યા. આ થ્રિપ્સ છે ને,
દવા છાંટવી પડે ને?
હા દવા છોટવી પડે
આના પછી દવા છાંટવી.
એવું છે.
પછી જ દવા છાંટવી છે એમ.
જો ખેડૂત મિત્રો, અત્યારે હાલ માર્કેટમાં ઘણી દવાઓ મળે છે, પણ સિન્જેન્ટાનું simodis કરીને એક દવા આવતી હોય છે કે જે Thrips માટે હાલની પ્લેનાઝોનિક ટેકનોલોજીથી બનેલું છે, સૌથી સારામાં સારું રિઝલ્ટ આપતી દવા છે. અને એનો ડોઝ જોવા જાઓ તો ખેડૂત મિત્રો, 16 લીટર પાણીમાં 24 mlનો ડોઝ છે. એના જોડે ક્વોન્ટિસ કરીને આપણે પીજીઆર આવતું હોય છે, કે મતલબ કે ગ્રોથ પ્રમોટર છે, કે જે કોઈ બી ટેમ્પરેચર પ્લસ માઇનસ થાય છે એના સામે ખેડૂતોને કે પાકને રક્ષણ આપતું હોય છે. તો એનો બેનો મિક્સ કરીને સ્પ્રે કરવાથી આ જે હું તમને Thrips બતાવું છું એમાં તમને 100% સોલ્યુશન જોવા મળશે. બીજું ખાસ કરીને જણાવું કે અત્યારના સમયમાં માર્કેટમાં ઘણી દવાઓ છે, પણ Thrips માટે આ અત્યારની હાલની લેટેસ્ટ ટેકનોલોજી જે દવા બનેલી છે એના જેવું બીજી કોઈ દવાઓ તમને રિઝલ્ટ આપશે નહીં. અને સિન્જેન્ટાના simodis જેવી બીજા ઘણી કંપનીવાળા ટ્રાય કરે છે, મતલબ દવાઓ માટે પણ નહીં રિઝલ્ટ જોવા મળતા. તો સિન્જેન્ટાના simodisનો ખાસ કરીને લેવાનો આગ્રહ રાખવો. બીજા નંબરમાં simodisની બોટલ ઉપર QR code આપેલો હોય છે, એ ક્રોપ વાઇઝ ગ્રોઅર એપમાં તમે સ્કેનિંગ પણ કરી શકો, જેથી તમને પ્રોડક્ટ લીધેલી છે એ ઓરિજિનલ લીધી છે કે એની એક ખાતરી પણ તમને થઈ શકશે. બીજું એક જણાવું તો અત્યારના સમયમાં આ સ્પ્રે બે વખત તમારે જરૂરથી લગાવવો simodisનો, તો જેથી થઈને તમારું તરબૂચ એક વખત વેલા નીકળવાના શરૂઆત થઈ જાય, હેલ્ધી છોડ થઈ જશે, પછી આનો પ્રોબ્લેમ તમારે જોવા મળશે નહીં. અને બીજા નંબરમાં કે ખેડૂત મિત્રો ખાસ કરીને જણાવું તો બે સ્પ્રે લગાવેલા છે એ ખેડૂત મિત્રોને કોઈ પ્રકારનો કોઈ વધારે પ્રોબ્લેમ જોવા મળશે નહીં. પણ ખેડૂત મિત્રો, હું તમને એટલો જરૂરથી આગ્રહ રાખી કે સિન્જેન્ટાના simodisનો તમે વપરાશ કરો અને તમારો તરબૂચનો પાક સુરક્ષિત રાખો, તો તમે સુરક્ષિત રહેવાનો એટલી 100% ગેરંટી જોવા મળશે. અને ઘણા ખેડૂત મિત્રોને એમ લાગતું હોય કે સાહેબ મારે હું આ દવા આટલો ખર્ચ કરું ને મને રિઝલ્ટ ના મળે, તો સાહેબ વચ્ચે બે ઓર છોડી દેવાની તમારે simodis માર્યા વગરની હું એટલી ખાતરી આપીશ, ગેરંટી આપીશ કે તમારે જો રિઝલ્ટ ના મળે સાહેબ તો મને ફોન કરજો. મારો હું મોબાઈલ નંબર આપું છું, મારો મોબાઈલ નંબર છે 8141450349. બીજું ખાસ કે મારું નામ દીપેશ પટેલ છે, હું સિન્જેન્ટામાં જોબ પણ કરું છું અને હું આવા વીડિયો પણ બનાવતો હોઉં છું, તો તમારા આનું રિઝલ્ટ અવશ્ય મળશે. અને જો શરૂઆતના સ્ટેજમાં જો તમારે ફંગીસાઇડનો ઉપયોગ કરવો છે તો તમે ફંગીસાઇડમાં મિરાવિસ ડીઓનો ઉપયોગ કરી શકો છો. 16 લીટર પાણીમાં 20 mlનો ડોઝ છે મિરાવિસ ડીઓનો. અને બીજું ખેડૂત મિત્રો ખાસ જણાવવા માંગુ છું તમને કે અત્યારના સમયમાં simodisનો બે સ્પ્રે જરૂરથી મારજો. ઘણા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન છે, સાહેબ મારા ફૂલ ટાઈમ છે, મતલબ ફ્રૂટ સેટિંગ ટાઈમ છે, તો પણ તમે સિન્જેન્ટાના simodisનો વપરાશ કરી શકો છો. ખેડૂત મિત્રો, તમારા ફ્રૂટ સેટિંગમાં કોઈ જ પ્રકારનો પ્રોબ્લેમ તમને જોવા મળશે નહીં. આ મારા ગયા વર્ષના પોતાના અનુભવો છે એ હું તમને શેર કરતો છું. અને બીજું કે આ ખેડૂત મિત્રો, હું વીડિયો Kisan agro Idar કરીને આપણે ખેડૂત માટે એક યુટ્યુબ ચેનલ બનાવેલી છે, એના પર વીડિયો મેકતો હોઉં છું કે જેના થકી થઈ ખેડૂતોને સારી માહિતી આપી શકું એવો મારો જેમ બને એમ ટ્રાય રાખતો હોઉં છું.
બીજું કે ઘણા ખેડૂત મિત્રોએ તરબૂચ અને મરચાંનું કમ્બાઈન વાવેતર કરતા હોય છે ઘણા સેલિબ્રિટીઓને જોઈને. પણ ખેડૂત મિત્રો, હું એવું માનું છું કે તમે તમારું વાતાવરણ, એટમોસ્ફિયર સેટ જોઈ પછી વાવેતર કરજો, કારણ કે થ્રિપ્સની એટેક તરબૂચમાં પુષ્કળ પ્રમાણમાં રહેશે અને એ એટેક તમારા મરચાંમાં પુષ્કળ રહેશે, જેના થકી થઈ તમે થાકી જશો અને તમને નુકસાન આવવાની પૂરેપૂરી સંભાવના રહેશે. દરેક જગ્યાનું અલગ અલગ વાતાવરણ હોય છે, તો તમે તમારું વાતાવરણ જોઈને ખેતી કરજો ખેડૂત મિત્રો. હું એવું તમને જરૂરથી આગળ રાખું છું. હું એવું કોઈના માટે નથી કહેતો, પણ તમારા ખર્ચ માટે કહું છું. હું ઘણા ખેડૂત મિત્રોને જોયું છે કે એમની સલાહ લઈને લોકો વપરાશ કરતા હોય છે, પણ એમાં શું થશે કે તમે ભૂલા પડશો. તો હું તમને એવો આગળ રાખીએ કે તમે થોડામાં ટ્રાય કરજો, પછી તમે આગળ વધુ પડતું વાવેતર કરજો, નહીં તો તમને નુકસાન જવાની પૂરેપૂરી સંભાવના છે. બીજું કે તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કે જેથી તરબૂચમાં હું તમને પળ પળની માહિતી, કયા ટાઈમે કયા રોગ આવેલા છે એની સંપૂર્ણ માહિતી આપતો રહીશ અને તમે જોવાનો આગ્રહ રાખજો. અને તમને વીડિયો ગમ્યો હોય તો શેર કરવાનો પણ તમે આગ્રહ રાખજો બીજા ખેડૂત મિત્રો. ઓકે, આભાર.